ઘણા એમાં કહે કે કિરણબેન તમે Pregnant છો, Pregnant છો, કે શિવ મોટી થઈ ગઈ, શિવનો ભાઈ આવવાનો છે. તો એવું છે ને, તો એ જ ખાસ કરીને કહેવાનું હતું. ક્યાં શિવાની ગાય ને ભાઈ દોન બાંધી દીધા ને અંદર?
હા.
એવો
બસ આમ એટલી ખુશી છે એમ કે.
એટલી ખુશી છે કે શબ્દ નથી કે સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો દસ વાગી ગયા, બાકી મજામાં ને બતાય. હમણાં તો બધાય ઘરમાં જ પુરાઈ રહ્યા છે વરસાદના, ક્યાંક ઓછો ને ક્યાંક વધારે, પણ હવે તો બધે થઈ જ ગયો છે, એવું ક્યાંય નહીં હોય કે નહીં હોય વરસાદ. ને હવે ધીરે ધીરે ગરમી ઓછી થઈ જશે. અમારે તો હમણાં કેટલા દી થયાનો કાયમ આવે, પણ ઓછો આવે ને વધારે આવે ને, પણ આજ છે ને બધા દી કરતા આજ વધારે છે. આજ રાતનો એવો ને એવો વરસાદ વરસે છે, એ અટાણે જ બન જ નથી થયો. સવારે આજ ઉઠીને ખાલી છે ને બધા બસ ચા પાણી પીધા ને ભાવેશભાઈ દૂધ લેવા ગયા હતા, નાસ્તો કર્યો. બાકી વાહિંદા કઈ થયા નથી, કેમ કે વાહિંદા આવવાના છે ને ખીલા જ ધોવાઈ જાય, એટલે વાહિંદા કરવાની કઈ જરૂર નથી ને ફરિયાઈ વારવાની જરૂર નથી, ફરિયું આવવાનું ધોવાય જ છે. એટલે હવે ઘડીક ઘરમાં બેઠા નાસ્તા પાણી કરીને મમ્મી કે કંઈક ગાય હાટું પૂરો નહીં કે વાઢી આવું જો વરસાદી કે રહી તો વરસાદ રહ્યો નહીં, હવે કે મકાઈ પડી નહીં, મકાઈ કે નાખી દે હું ને હુકલ લઈ છે તે અટાણી વાટવાને જાવું. મૈયા ગયા પાછા રહોડે મમ્મી, મમ્મીને હક ન થયું. મમ્મી કે હું ચાલ ને ચાવી કે રાંધી લઉં કે, તે પછી વેલા મોડું રાંધવું ખરી, તે રાંધવા વૈયા ગયા. ને મારે હવે છે ને હંજવારી પોતા કરવા ઘરમાં. ને છે ને શિવાની પાછી હુઈ ગઈ. એમાં એવું છે કે આજ વરસાદ હતો ત્યાં આંગણવાડીએ તો ન કરાઈ નથી મોકલવી, પણ સાંજે છે ને એને મોરે પાવી ગઈ હતી. ઈ પેલા તે દી રવિવાર શનિવારે એને ઝાડા ને હતા ને પછી બે દી તો ન વાંધો આવ્યો. પછી કાલ સાંજે છે ને એને તાવ આવી ગયો હતો. તે હમણાં પેલા જ હું મમ્મીને ઘરે ગઈ ને તો અહીંયા દવા લઈ આવ્યા હતા ને, તે દવા હતી તે વાંધો ન આવ્યો અને આવવાના ક્યાં હેરાન થતા જાત. તે દવા સાંજે પીવરાવી દીધી, તાવ આવ્યો એવો. તે અટાણે તો કઈ છે નહીં, પણ સવારે મોરી પડી ગઈ હતી. સાંજે કઈ ખાધું નતું, પછી સવારે ચા દૂધ જ પીધું, કઈ ખાધું નહીં, ચા દૂધ હરખું પી લીધું. પછી મમ્મી કે હવે કાં ખાઈ કે ના કે ભાવે નહીં. તે હવે કે અટાણે ઘડીક રમી એના મામા આરે નાની આરે વાતું કર્યું ઘડીક વાર વિડીયો કોલમાં, ને પછી કે હવે મારે સુઈ જાવું. એ જોઈને હુવરાવી દીધી ને હવે મેં કીધું એ સુતી ને તો હંજવારી પોતાને કરી લઉં. બાકી આ હજી બપોર સુધી બંધ રહી એવું લાગતું નથી, આપણે વેકરોય ભરાઈ ગયો. તે દી થોડું થોડું પાણી હતું, મેં તમને દેખાડ્યું તે દી. હવે તો ભરાઈ ગયો, તો વરસાદ રહી ને તો પછી બાયણે રોડ માથે જવાય ને પછી છે ને જોવા જઈએ ને ભાવેશભાઈ જો નોકરીએ વૈયા ગયા. પપ્પા કે તો ઈ કે રેનકોટ કે પહેરતો જાય કે, ભાવેશભાઈ મારે નથી પહેરવો કે હું તો છત્રી કે લેતો જાઉં. તો પછી ભાવેશભાઈ છત્રી લેતા ગયા ને પપ્પા રેનકોટ પહેરી ને એ જો આકડી ગયા. એ પછી ઘરમાં ઘરમાં ન ગમે તે રેનકોટ પહેરી ને સ્કૂટર લઈને ગયા તે દુકાન થારો ઘડી ઘુમરો મારી અડધી કલાક કલાક બેસીને આકડી પાછા વૈયા આવશે.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને હવાર હવારના. તો બાયણે તો કઈ કામ થાય એમ છે નહીં.
હા, એક કામ રાંધવાનું કાઢ નાખ,
હા તો મેં કીધું આ રાંધવાનું કામ નીકળી જાય તો પછી બધું કામ કરીએ નિરાંતે બધું.
જેને જઈએ ખાવું હોય તે પછી ખાઈ લે.
હા અત્યાર સુધી ઘરમાં બેઠા હતા, બેઠી બેહીને થાય કે મેં કીધું હાલ રાંધી લઉં.
વાહિંદા ધોવાઈ ગયા અડધા તો.
હા, હવે પોદરા પોદરા ઉપાડવાના રહ્યા.
ખીલા પાસે હોય રહી, બાકી તો ધોવાઈ જાય.
હા, તે મેં કીધું રીંગણા રીંગણા બટેટાનું શાક કર્યું અને હવે રોટલા કરી નાખું.
હમ કરણે રીંગણા બટાટાનું જ કર્યું.
હા
હા, હવે રસોઈ બનાવવા લાગી ગયા ને.
હા, એમાંય પાછું એને તો વળી કાલે કુકર લીધું.
હા, કુકર એ નાનું લીધું ત્રણ લીટરનું, એ આજ એમાં શાક.
હા, તે સારું, જલ્દી શાક થઈ જાય.
હા હા, તે જોઈ એકાથી બધું કરી લે, એટલે રોટલી કરી લે, શાક સુધાર લઈ, લહણ ફોલીને ચટણી ખાંડ લઈ, શાક વઘાર લઈ ને બધું કરી લે.
હા, હવે ધીરે ધીરે બધું ફાવી જાય એમ.
હા, એ કે મારે
કરવા વર્ગી જાય ને એટલે પછી આવડી જાય. ઓલું પેલા તો ન કર્યું હોય ને તેમ થાય કે કેમ કરું કેમ કરું.
અઘરું લાગે ને હવે તો એને ફાવી ગયું ને હવે એ કરશે એટલે એને પછી બહારનું મજા નહીં આવે, મજા નહીં.
હા, અઘરું લાગે. હા, મજા નહીં આવે. ઘરનું ખાય એટલે પછી બહારનું ન ગમે ને.
હા, દઈ દે બસ, લ્યો બસ, ત્યાં ઊભી રહે, હું તેડ લઉં આકડી તને. પાણી જો એલી બાજુ ભરાણું હતું ને તે થોડુંક હેઠું થઈ ગયું, ઉપર કચરો છે, પાણી ભરાણું હતું, કચરો છે ને આમાં આવી ગયો તો આડો. તો આ સીવું જો ચા ને પાઉં પલાર દીધું, ચા ને પાઉં ખાઈશ. ભાવે દીકુ? હે ભાવે? હા તો ખાઈ લે માર દીકુ, પછી ખીચડી ખાવી હશે તો કરી દે. હું ચા પાઉં ખાઈ લે ને પછી ખીચડી ખાવી હોય તો કરી દે. જીવુને આ બાજુ આ પાડે ને આ બાજુ ના પાડે દે, વાટકામ કાંઠા ફેરી ન મમ્મી.
હા, સાંજે કે ભાત ખાવા પણ ત્યાં લઈ ગઈ ને તો કે ના, હવે જવું કે.
હા હા, એ તો કહો કે વાટકામ કાંઠા ફેર ના પાડ દે, તે અટાણે તો જોઈ ચા ને પાઉં ખાઈશ તે ખાઈ તો ખાવા દે, ખા મને માર દીકરો ખા. બાકી જો રીંગણા ને શાક ને રોટલા ને
હા, રીંગણા શાક અથાણું છાશ. હાલો બધા બપોરા કરવા.
બાર વાગ્યામાં આજે બપોરા કરીએ કા, વેલા કરી લઈએ.
હા, આજ વેલા કરી લઈએ.
પાંચ વાગી ગયા ને જો હવે શિવાની છે ને કયું કાકાની વાટ જોવે ને અમારે સવારને આજી ને એ વાત છે વરસાદની, તો બહુ વરસાદ આવ્યો. બાકી અટાણે જો હવે થોડો થોડો ઓછો પડ્યો. મમ્મી ગયા તા ગાયનું કામ કરવા, આવતા રહ્યો આ બાજુ.
ને છે ને બપોરે શિવાની હારી નીંદર હવાર કરી લીધી હતી બાર વાગ્યા સુધી, એટલે પછી બપોર તો હુતી નથી, એને બસ અંદર ને અંદર રમાડતા હતા ને ઘોડિયામાં હિંચકાવતી હતી. હતી હવારે તો મોરી પડી ગઈ હતી, અટાણે મેળા આવી ગઈ, કેમ કે બપોરે
લે એને તો બેટ કાઢ્યા.
બપોરે ચા ચા ને પાવ ને ખાઈ લીધું હતું, ઉઠીને થોડુંક ખાઈ લીધું હતું.
હા
હવે છે ને જરીક સ્ફૂર્તિ આવી ગઈ એને.
હા, હવે વાંધો નથી, રમતે સડી ગઈ.
હં
બહુ હવારે ઘડીક મોરી હતી.
મોરી હતી હવારે ને ક્યાં રમતી નથી ને બસ આમ પડી પડી ઘોડિયામાં હિંચકાવો મને.
હા,
જો પાછા કોક કોક સાટા ચાલુ જ છે, આમ તો હાવ બંધ હાવ બંધ થતો જ નથી.
સાટા ચાલુ જ છે. હું આમ નામ એટલે તો મેં કીધું મેં કીધું હવે ગાય ને અંદર બાંધી હવે,
હા તી જો બાંધી દીધી કા
ગાય ને વાછડા ને બે ને અંદર બાંધી દીધા. હવે હવે મેં કીધું ગરમી ન થાય, ટાઢારાક વરી ગઈ.
ના હવે ન થાય, વરસાદ વયો જાય તો જો બહુ થતી નથી.
હા હા, થતી નથી ને ખોટા ખોટી બાયને રાખવી ને ખોટી.
હમ તો છે આપણે ઢારિયા
એ લોલું બાંધ્યું, લુગડું બાંધ્યું તો ખરું, પણ એમાં છે ને પાણી ભરાઈ જાય ને તે જરાક હેઠું થઈ જાય. હવે પછી જરાક વરાપે હેમું હમું કરી લે, કચરો આડો આવી જાય ને તે પાણી નથી નીકળી શકતું.
કચરો આડો આવી જાય. હમ કચરો આડો આવી જાય, બીજું કઈ ઝાડવામાં ફેર્યા.
હા, ઝાડવા માથે રહીએ એટલે લીંબુડિયા જ અંદર ખરે
હા તે હવે ઈ પાછા ઈ પપ્પા વરાપ થાય તે હમું કર લે ને છે ને આમાં આજે આપણે બર્થડે વિશ કરવાનો છે એ કરી દઈ ને રેતા રેતા ભૂલાઈ જાહે.
નિરાયતે પછી હમું કરી લે.
આપણે રેતા રેતા હાંજ પડી જાય, ભૂલાઈ જાય, થાય કે હમણાં કરીએ હમણાં કરીએ.
હા, એ વાત હાચી હો. હા
આજ છે ને પેલી જુલાઈ છે, આ બાજુ આવતી રે.
શિવો આમ આવતી રે.
પેલી જુલાઈ આજ છે, ઘનશ્યામભાઈ નો બર્થડે છે. જે કાયમી આપણા વિડીયો જોવે ને કાયમી કોમેન્ટ કરે તો પછી બર્થડે તો વિશ કરવો જ પડે.
હા, કરવો જ પડે.
તો ઘનશ્યામભાઈ હેપી બર્થડે, બર્થડે ની જાજી બધી શુભકામનાઓ અમારા તરફ અમારા તરફથી, આખા પરિવાર તરફ.
અમારા આખા પરિવાર તરફથી બધાને શુભકામના તમારે હેપી બર્થડે.
હમ જાજી બધી શુભકામનાઓ.
હા
બસ ખુશ રહ્યો બધાય ને અમને આવી જ રીતના સાથ દેતા રહેજો ને અમે મહેનત કરતા રહેવું.
હા.
હાલો હાલો છોકરાઓ કામ નથી કરવું, હાલ. એ નીકળી હતી તો છે ને ઓલો ગાય ને બૈદાન ધારી આમ બાંધ્યા ને મેં કીધું હાલ તને જોવા લઈ જાઉં, એટલે એ નીકળી હતી ને ભરાઈ રહે. હાલો હાલો શિવ જોઈ આવ્યા. ક્યાં શિવાની ગાય ને બૈદોન બાંધી દીધા ને અંદર? હા ને બાંધી દીધા. અહીં મજા આવે હવે ખાવાની મજા આવશે ને હવે જો એને બેહવાની મજા આવશે. બધિયા તો કેનાલ જોવા તો છે ને જવાનું નથી, કેમ કે વરસાદ જ ચાલુ હતો અને હજી છાંટા ચાલુ જ છે, એટલે બાયણે નથી જવું. જો હાવ વરાપ થઈ જાહે ને ભરકાણ થઈ જાહે ને તો પછી છે ને ફોન ને માઇક ને પાછું ફેરું લઈ જવું પડે, એટલે તો છે ને જાહું આપણે, નકર પછી કાલે વાત. હવે ઈ કેનાલ ભરાણી કઈ વહી તો નથી જવાની, એટલે છે ને અટાણ વરસાદ રહે જ જાહું. સવાર નીકળ નીકળ કરતી જ નીકળાણું જ નહીં છે ને. હવે અટાણ વારો આવે ભલે, નકર પછી કાલ જાહું. હો શું કે આને જો મજા આવી ગઈ ઘડીક બપોરની હવારની ઘરમાં ને ઘરમાં છે, એટલે મેં કીધું અટાણે બપોરે ગાયને રોટલી દેવા લઈ આવી હતી, ઠામુટકી લીધા ને પછી ગાયને રોટલી દેવા લઈ આવી હતી બાયણે. ઈ પછી તયું નાંદર નાંદર હતા તે અટાણે ઘડીક છે ને એને સાટા સૂટી બહુ નથી ને તો બાયણે રમાડું ને તો એને મજા આવે. બાકી આમાં હાલા ચાલ્યા જેવું બહુ તો છે નહીં, આમાં હાલીને જવું વળી ક્યાં. ને કરણની વાત કરું તો કરણ તો એકાઈ એવી મસ્તીની રસોઈ બનાવે, ફોટાને પાડીને મને મોકલતા હોય. બધું શાક સુધાર લઈ, લોટ બાંધી લઈ, રોટલી બનાવ લઈ, લસણ વાળી ચટણી બનાવ લઈ, લસણ ફોલીને. મેં કીધું એવું હોય તો ભૂકી ચટણી મમ્મી કે નાખી લેવાય, તો કે ના, કે એમ ન મજા આવે, કે બધું પૂરતું જ આપણી જેમ જ કરે. તો એકાઈ થઈ બધી રસોઈ બનાવે છે. હા બેટા, શું કહે છે શિવાની? હે શું કહે જો તો મને મારે, લે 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 લે. પણ જો નારિયેળ છે ને પીવું તું ને, એ નારિયેળ એક ભાંગી દીધું, એને નારિયેળ દેખી ગઈ હતી, મજા આવે કા પીવાની. પાકમાંથી મળી ગયા છે જરાકની મમ્મી.
હા હા, પાકી જાહે.
હા તે દી ભાવેશભાઈ કરણ ને ગયા તા ને પાડવા હું ને એ તે દી નાજી બે ત્રણ પડ્યા હતી, ઉપરથી તો ન મારાથી મોટા પાયે ફૂટે, તે પછી કવાડો મારી ને તોડી દઉં.
કાસા હોય ને તો ફૂટે.
હમ
હવે આ પાકી ગયા એટલે એ કાચલી જાડી થઈ જાય એટલે ન ફૂટે.
હમ આને પેલા એક માર પાણી નથી પીવું, પેલા ભરાઈ ખાવી છે, સાઈડમાં રાખી દીધું, થોડુંક પીધું ને થોડુંક પડ્યું છે, હજી પીવું હોય તો પી લે, પી જાવ નકર હાલો.
લાય આપું તો કઈ નહીં, મૂકી જાય. કાકો હમણાં આવશે, પી જાય.
હા એકલી એકલી તો હાલ પી લે, તાર જેમ પીવું હોય એમ.
હમ હા કાકા, કાકા હમણાં.
ને આજ છે ને બધી કોમેન્ટના જવાબ દઈ લીધા, બે ત્રણ દિનની ભેરી થઈ ગઈ હતી એટલે થોડા થોડા કાયમ દેતી, પણ પછી આગો થઈ જાય, કેમ કે અટાણે પાછો વિડીયો મૂકીએ એટલે એ કોમેન્ટ ચાલુ થઈ જાય, એટલે આગલા દિન અડધી દીધી હોય એની અડધા રહી જાય, કંઈક પછી છે ને આમથી કોમેન્ટ ભેરી થઈ જાય.
હા હા હા, લઈ ગયો. કેમ પાંચ કરાવું એમ કે કે એ યાદ આવી ગયું પાછું.
ઓય હા હા હાલો,
હાલો હાલો કરાવું. હા, ઊંચા હાથ રાખ. એક બોલ, આ બે, આ ત્રણ, ત્રણ, આ ચાર અને પાંચ. હા, જો ને આવડી ગયું.
વાહ આવડી ગયો. હમણાં છે ને દાદા ને દાદી ના અંદર બેઠા હતા, દાદી કરાવતા હતા અહીંયા કા, આવડી ગયું.
હા, જો આમ તું હવે તું કર મારે આંગળીના. તું બોલ, તું બોલ. હા હા, ત્રણ,
હા
પછી પછી ચાર, પછી હા પાંચ.
એને મગજમાં બેહી તો બધું તરત જ જાય, કહીએ ભેગી.
જો ને આવડી ગયું. હા, યાદ તો રહી જાય હો શિવન બહુ જ.
હે પાંચ
પછી થોડા થોડા કરીને આજ છે ને બધા જવાબ દઈ લીધા અને ઘણાએ કીધું કે કિરણબેન હોમ ટૂર પાછું કરાવજો. હવે આ વરસાદ રહીને વરાપ થઈ જાય ને તો હોમ ટૂર પાછું કરાવી, કેમ કે નવા ઘણા જોરાણા એની બધા કોમેન્ટ કરી. મેં કીધું હતું કે તમે કોમેન્ટ કરજો, તમે કહો તો કરાવી. તો પછી હવે ઘણા કોમેન્ટ કરી તો આપણે હોમ ટૂર કરાવવાનું છે, પણ વરાપ થઈ જાય ને પછી. હા કામ આમ શું હોય એમ.
એને સામું રાખો
હાલ
કે હાલો બધાય બરાઈ ખાવા.
હા હાલ, તું તો ખા પેલા તો આવે ને કોઈ, તું ખા જરા.
હા, શિવ બરાઈ ખાય. હા, બતાય બતાય, આમાંથી લઈને બતાવ.
હા હવે તું ખા, કેવી છે કે તું આવે બધાય.
હા, કેવી છે? હા, જો મીઠી મીઠી.
તો છ વાગવા આવ્યા ને ભાવેશભાઈ જો હજી આવ્યા નથી, જરાક મોડા છે ને.
આ તો મોડો છે. હા, થોડોક
તે હવે ભીંજાતા ભીંજાતા આવશે, પાછો વધારે ચાલુ થઈ ગયો વરસાદ. આપડી જો લુગડા હેઠ દોરી હતા તે ઉપર પાછા નાખી આવી. મેં કીધું નીંજરી જાય, પછી નીંજરી જાય ને પછી પાછા અંદર લઈ લઈએ એટલે પંખા હેઠ સુકાઈ જાય. બાકી બાયણે તો સુકાય એમ છે નહીં કપડા. આવ્યા છે, આવ્યા ભાવેશભાઈ સંભાળતા જ.
છત્રી લઈ ગયો હતો એટલે વાંધો નતો આમ તો.
હા તોય ભીંજાયા વગર થોડા જો આવે.
હા, ભીંજાય તો ખરા, પણ માથું ન પલરે.
હમ માથું ન પલરે તો શરદી ઓછી થાય.
હા, તો કાકા આવ્યા ને?
હા બટા, હા તું જો આવ્યા કાકા.
હા, કાકા આવ્યા કાકા.
ને આપણે છે ને ઈ તો હમણાં મેં કીધું કે બધી કોમેન્ટ ના જવાબ દેવાઈ ગયા અને હોમ ટૂર કરાવવાનું પણ જે મેન વાત હતી તો બાકી રહી ગઈ આમાં. કેમ કે અમે તો વિડીયામાં કઈ પણ એવું બોલ્યા હોય ને તો એ પ્રમાણે થંબનેલમાં લખાણ કરતા હોય, તો કઈક એવું લખાણ હોય તો આમાં બધાને એમ લાગે કે ગુડ ન્યૂઝ લાગે ને. કાંઈ એમ કે ઈ કે દાદી કે બીજી વાર દાદી બનવાના લાગે.
ના ના, હજી તો કઈ છે નહીં એવું.
હજી છે ને એવું કઈ છે નહીં, હશે તો તમારાથી છુપાવીશું નહીં, અમે તરત જ કહી દે હું, પણ એવું કઈ છે નહીં. તો ઘણી આજામાં કોમેન્ટ હતી એટલે જ મેં કીધું, નકર તો એમ કે આવું શું વાત કરવી. પણ ઘણા એમાં કહે કે કિરણબેન તમે Pregnant છો, Pregnant છો, તો ના એવું કઈ છે નહીં. નહીં હે ને તો હું તમારાથી છુપાવીશ નહીં. હવે કે શિવ મોટી થઈ ગઈ, શિવ નો ભાઈ આવવાનો છે, તો એવું છે ને કઈ છે નહીં. આજ બધાને મેં કીધું વિડીયો જણાવી જ દઉં, એટલે હવે કોઈ એવી કોમેન્ટ ન કરે. હું હશે ને તો તમને સામેથી વિડીયોમાં તરત જણાવી દઈ કે એવું હશે તો, બાકી એવું કઈ છે નહીં. તો એ જ ખાસ કરીને કહેવાનું હતું. બાકી અમારા બધા ગ્લાસ લઈને પાણી પીવે શિવાની.
એમાં કોરવાઈ ગઈ ગલાસુમાં.
અટાણે તો એક લાડકી છે ઘરમાં, કઈ ભાગ પડવા દે એમ છે નહીં.
હા હો, અટાણ તો શિવ એકલી છે.
હમ.
એ આ તાર પપ્પાને છે ને ચટણી વાળા બી બહુ ભાવે, તે આમ થોડુંક તેલ મૂકી અને એમાં થોડુંક મીઠું નાખી ને શેકી નાખી, પછી નીચે ઉતારી અને ચટણી નાખી દે.
હમ હા, મસાલેદાર બી
હા, મસાલાદાર બી ભૂકી ચટણી નીચે ઉતારી નાખી દે એટલે બરે નહીં.
તડાતડી હવે.
હા, એના બહુ ભાવે આવા.
હમ વરસાદ હોય એટલે તો મજા આવી જાય.
એમાંય પાછા વરસાદ હોય, મજા આવી જાય. હા, ને ભાવેશ કે મારે ઈ કે એવા તીખા નથી ખાવા, એ કે મારા માટે કે ખાલી શેકી નાખજે.
ઈ હા,
તો પછી એની માટે જો નોખા રાખ્યા ખાલી એમને એમ, એને તીખા નથી ખાવા.
એમને એમ શેકવાના છે. હા, પપ્પા કાલ ભૂલી ગયા હતા, કાલે કહેતા હતા કે બી લેતા આવી, પણ કાલ ભૂલી ગયા.
કાલે કેતા. હા
આજ તો લઈ આવ્યા ને હવે છે ને ધીરે ધીરે તાઈ હમણાં હેકાઈ જાય ને, હેકાઈ જ જવા આવ્યા છે હવે તો.
હા, હમણાં હેકાય જાય, આમાં વાર ન લાગે.
હમ
તો જો આપડા બી શેકાઈ ગયા, હવે નીચે ઉતારી અને ચટણી નાખી દો એટલે તૈયાર.
ઠરે પછી પપ્પાને દેવાના, પપ્પા
હા, ઠરે એટલે.
ઠરે પછી જ લઈ જાવ અંદર. શિવાની ચર એમ તો ચડી ગઈ પપ્પા પાસે હટાણ.
હા
આ તૈયાર બી મમ્મી લઈ કેવાય એક હરખા હોય ને
હા, આ મઠડી માંડવી નો કે.
ઝીણી મઠડી ઓલી બે બે બી વારી જોઈ
હા હા, બે બે બી હોય ઈ.
હવાની થોડી થોડી કાઢીએ, નકર ઓલી થઈ જાય, હવા લાગી જાય.
હા,
હમણાં બધા મુઠ્ઠી મુઠ્ઠી લેવું તો વાટકો પૂરો થઈ જાય.
જાજા વળી થોડા ખવાય આવાના.
ઝાઝા ના ના ઝાઝા તો ન ખવાય, પણ ખાવાય તો પાછા તાજા કરી લેવાય, આ પછી પડ્યા રહી મજા ના આવે.
હમ, મજા ન આવે. આ તાજે તાજા જ ભાવે.
તો અસલની ચોટી ગઈ હવે ચટણી. તાર બી તો બની ગયા, હવે છે ને ભાવેશભાઈ ના હેકાઈ જાય પછી છે ને જરાક નાસ્તો કરી લઈએ. ને ગઈકાલે મેં તમને બતાવીને પૂછ્યું હતું કે આઠ ઓલા ગઈકાલે મેં તમને બતાવીને પૂછ્યું હતું કે આ જુલાઈ મહિનામાં કઈ તારીખ આવે, તો બધાએ કોમેન્ટ એમ જ કરી એક જ કે કિરણબેન તમે યુટ્યુબ ચાલુ કર્યું ને એની તારીખ આવે ને તારીખ હોય તેને ખબર છે. અમુક હોય તો એમ કીધું કે આઠ જુલાઈ કે તારીખ છે, તમે ફર્સ્ટ બ્લોગ ચાલુ કર્યો તો ને બે વર્ષ થાય ત્યાં સુધીની મમ્મી ખબર છે. બોલો.
હા, પણ હું કાયમ જોતા હોય એ કેટલો આપણે સપોર્ટ કરે છે, એટલું ધ્યાન રાખે.
હા હા, કાંઈ નહીં જોતા હોય કાયમી જોતા એને આમ હાવ ઓલું કે એને બધું આમ યાદ રહી.
હા, યાદ રહે. તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, જોવા ખાતર ખાલી નથી જોઈ નાખતા.
જો ન જોઈ નાખતા, હા, બધું જો ધ્યાન રાખે.
તો તમારે બધાયનો ખૂબ ખૂબ આભાર છે. હમણાં આપણે બે વર્ષ થઈ જાહે જોત જોતામાં વિડીયા બનાવતા બનાવતા, આપણે એમ નથી થતું કે બે વર્ષ હમણાં થઈ જાહે એટલા વિડીયો કેમ બનાવી લીધા.
કેમ ખબર? હા, ખબર ન પડી બે વર્ષ વહી ગયા તો. હે
હા, ને આ એ સુધી તમે પુગાડી એ દીધા બે વર્ષ.
ઉગાડી દીધા. હા
તો બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર ને બસ આવી જ રીતે આગળ સપોર્ટ કરતા રહેજો. ને બધાને thank you કે તમે એટલું અમારું આમ યાદ રાખો બધું કે તારીખ આ તારીખે આ છે.
હા હા, તો ઘણો તમારો સપોર્ટ છે અમને.
હમ બહુ સપોર્ટ છે.
બસ તમે આમ સપોર્ટ કરતા રહેજો ને અમે વિડીયો બનાવતા રહેશું.
તો બે વર્ષ પેલા છે ને જઈએ અમે ડેલા બાયણે નીકળતા ને ત્યાં અમને છે ને અમારા સગા સંબંધી ને ખાલી આડો પાડોશના વરતતા. ને હવે છે ને અમે ડેલા બાયણે નીકળીએ ને ગમે ત્યાં કે ગમે ત્યાં સિટીમાં જાય કે ખરીદી કરવા જાય, કોઈને ઘેર જઈએ તો અમને આપણે છે ને યુટ્યુબ ફેમિલીમાંથી ઘણાય મળે. કોઈ દી એવું નથી બન્યું કે અમને ક્યાંય ફરવા ગયા હોય ને અમને અમારા સબસ્ક્રાઈબર ન મળ્યા.
ન મળ્યા હોય. હા, તો તમારો ખૂબ ખૂબ આભાર.
આમ
અમે તમે એટલો અમને સપોર્ટ આપો છો, અમે વિડીયો બનાવતા રહેવું, તમે અમને સપોર્ટ કરતા રહેજો.
હમ બાકી ખૂબ ખૂબ દિલથી આભાર કહી શકીએ.
હા,
એથી વધીને તો આમ શબ્દ જ નથી કેવો મળે એવો,
બસ આમ એટલી ખુશી છે એમ કે.
એટલી ખુશી છે કે શબ્દ નથી કે તમારા ઓલો આભાર કઈ રીતના કરીએ.
હા.
શિવું વાટ જોઈને બેઠી તું? હે, લઈ લે તારી વાટકી. હા, એ બાજુની લઈ લે. હા, ઈ બસ. હા, લે હેઠી મૂકી દીધી, જરાક ઠરી જાય પછી ખાજે. તમારા હેકે લાલ હેકેલા
હાલો શિવ.
ખરો. ચાલો શિવું, બધાને કે કે વિડીયો ગમે તો વિડીયો ને કેમ લાઈક કરી દેજો કા.
આવી ગયા.